ભરૂચ શહેરના કોંગ્રેસ કાર્યાલય ખાતે દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સિમ્બોલ ઓફ નોલેજની ઉપાધિ મેળવનાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે દેશવાસીને આપેલા હક્કોને વાગોળ્યા હતા. દેશના બંધારણના ઘડવૈયા અને સિમ્બોલ ઓફ નોલેજની ઉપાધિ મેળવનાર ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે તેમની તસવીરને ફુલહાર કરીને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા કોંગ્રેસ દ્વારા ચૌદમી એપ્રિલ એટલે કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કાર્યાલયમાં ભારતના દેશના બંધારણના નિર્માતા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની તસવીરને કોંગ્રેસના આગેવાનો તેમજ કાર્યકરોએ પુષ્પહાર પહેરાવી પુષ્પાંજલિ અર્પણ કરી હતી. જેમાં જિલ્લા કોંગ્રેસના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા, પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રાણા, સલીમ અમદાવાદી, હેમેન્દ્ર કોઠીવાલા, જુબેર પટેલ સહિતના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
આજે બાબા સાહેબની જન્મ જયંતિ નિમિત્તે એમને પુષ્પાંજલિ કરી, એમને યાદ કરી આજે એમને કોટી કોટી વંદન કરીએ છીએ. આજે દેશમાં ભારત રત્ન, જેને બંધારણ આટલું સરસ આપેલું છે, આજે જે હુમલા થઈ રહ્યા છે બંધારણ પર, ત્યારે આજે એમના દિવસે, જયંતિના દિવસે એમને યાદ કરીને એક દુઃખ થાય છે કે આટલું સરસ બંધારણ જે ગરીબ માણસથી લઈ અને માનવતા જૂથ સુધી દેશનું જે આટલા વર્ષોથી આઝાદી પછી જે સુખી રીતે ચાલેલું છે, એને ડિસ્ટર્બ કરવાનું જે કાર્ય કરીએ છે, બહુ દુઃખની વાત છે. ત્યારે આજે એમની જન્મ જયંતિએ એ આખું બંધારણ સચવાય અને એમના કરેલા કાર્યો પર, એમને જે હિન્દુસ્તાનને આપેલું છે એ કાર્યો પર આવનાર પેઢી તૈયાર થાય એવી વિનંતી સાથે આજે એમને કોટી કોટી વંદન કરીએ છીએ.